મારુતિ સુઝુકી વેગનાર કાર માત્ર 70,000ની કિંમતમાં આ કાર આપી દેવાની છે. બાઇકની કિંમતમાં જે પણ કોઈ મિત્રો કાર લેવા ઈચ્છતા હોય તો આવી ગઈ છે અને તેને વીડિયો શેર જરૂર કરી દેજો. બાઇકની કિંમતમાં કાર અને કાર માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, તો વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. ગણતરીની કલાકોમાં આ કાર વેચાઈ જશે. વહેલા તે પહેલાં વીડિયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. વાત કરીએ આપણે મારુતિ સુઝુકી વેગનાર કારની મોડલની, તો 2007નું મોડલ છે અને કાર ટુ ઓનરમાં છે. Tiptop condition, company colour, no accident car છે. કારમાં તમને કાટછડો ક્યાંય પણ જોવા નહીં મળે. કારની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી કન્ડિશનમાં અને હાલ running condition, petrol, CNG, CNG entry જોવા નહીં મળે. બુકમાં સડેલું નથી અને કમ્પ્લીટ વર્ક કરે છે. કારની અંદરની કન્ડિશન પણ ખૂબ જ સારી જોવા મળશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરીને જોવા જવું, જેથી વેચાઈ જાય તો તમને ખોટો ધક્કો ન થાય. કારમાં તમને ટાયર વગેરે સારી કન્ડિશનમાં જોવા મળી જશે. કાટછડો ક્યાંય જોવા નહીં મળે. વાત કરીએ આપણે કારની કિંમતની, તો માલિકે માત્ર 70,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 97734 01010 માલિકનો મોબાઈલ નંબર છે. સ્ક્રીન ઉપર આપેલો જ છે. 70,000 રૂપિયા માત્ર કારની કિંમત રાખેલી છે. આ વેગનાર કાર તમને જોવા મળશે જિલ્લો બોટાદ, તો ગામ માંડાધાર ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક્ટ કરી લેવો. ખોટા ફોન કોલ કરવાની કિંમત માટે માત્ર 70,000 રૂપિયા કિંમત રાખેલી છે. આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે નીચે પટી જાય તેમાં મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર જાહેરાતનો આપેલો છે. જય વછરાજ.